હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદમાં કે ઠંડીમાં ખાવાની મજા પડે તેવી ક્રિસ્પી કુરકુરી Mashala Bhakhari, એ પણ Manchuriyan Mashala Bhakhari. જો તમે ચટપટું ટેસ્ટી ચાઇનીઝ ખાવાના શોખીન છો તો આ Manchuriyan Bhakhari તમારા માટે જ છે. લારીના Manchuriyan ભૂલાવે તેવી બને છે, પણ માત્ર એક ચમચી તેલથી મેંદા કે કોર્નફ્લાવર વગર બની જાય છે અને નથી લોટ બાંધવાનો કે નથી ભાખરી વણવાની. તો જ્યારે પણ રોટલી શાક બનાવવાની ઈચ્છા ન હોય, કંઈક ચટપટું ખાવું હોય તો આ Manchuriyan Bhakhari તમે બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એના માટે સૌપ્રથમ તો અહીંયા એક કપ જેટલો જે ભાખરી માટેનો કકરો લોટ હોય છે એ લઈ લીધો છે. આપણે અહીંયા ભાખરી બનાવીએ છીએ એટલા માટે આપણે ભાખરી માટેનો જ લોટ લીધો છે. આ ઘઉંનો લોટ હોય છે કકરો, એ જ લોટ આપણે લીધેલો છે. હવે આપણે એમાં બે ચમચી જેટલો રવો એડ કરેલો છે. જો તમે લાડવા કે લાપસીનો લોટ લેતા હોય તો આપણે એમાં રવો એડ કરવાની જરૂર નથી, પણ અહીંયા આપણે ભાખરી માટેનો લોટ લીધો છે એટલા માટે મેં બે ચમચી જેટલો રવો એડ કરેલો છે. સાથે જ બે ચમચી જેટલો આપણે ઝીણો રોટલી માટેનો ઘઉંનો લોટ એડ કરી દઈએ. અને હા, જો રવો તમારે સ્કીપ કરવો હોય તો તમે આરામથી સ્કીપ કરી શકો છો, પણ જો એડ કરશું તો ભાખરી છે એકદમ સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો હવે આપણે આમાં મોણ બિલકુલ એડ નથી કરવાનું અત્યારે અને લોટ પણ નથી બાંધવાનો. તો એક વખત બધા લોટને સરસ એવા મિક્સ કરી દીધા અને આપણે એને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે અહીંયા એક ચોપર લીધેલું છે. ચોપરમાં આપણે અહીંયા એક નાનો ટુકડો ગાજરનો, એની આપણે છાલ હટાવી લીધી છે, એક ટુકડો એક કેપ્સિકમ લીધું છે અને એક નાની સાઈઝની ડુંગળી અને થોડી એવી બે ચમચી જેટલી આપણે કોબી લીધેલી છે. આમાંથી કોઈ પણ વેજીટેબલ્સ જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આપણે Manchuriyanમાં જે વેજીટેબલ્સ વપરાય છે એ જ શાકભાજી આપણે અત્યારે લીધેલા છે. તો આપણે બધા શાકભાજી ચોપરમાં એડ કરી દઈએ અને આપણે આ વેજીટેબલ્સને એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. તો જો ચોપર તો બધાની ઘરે લગભગ અવેલેબલ હોય જ છે, પણ જો તમારી પાસે ન હોય તો તમે હાથની મદદથી પણ આ બધા જ શાકભાજીના ઝીણા ઝીણા ટુકડા કરી શકો છો અથવા તો ખમણીમાં ખમણી પણ શકો છો. તો જો અહીંયા આપણે ચોપરની મદદથી એકદમ ઝીણું ઝીણું શાકભાજીને કટ કરી લીધું છે, વધારે મોટું આપણે નથી રાખવાનું. તો આપણે ફરી પાછો લોટ લઈ લીધો અને આપણે જે ચોપ કર્યા છે એ બધા શાકભાજી આપણે લોટમાં એડ કરી દેવાના છે. સાથે જ અહીંયા લીલી ડુંગળીની સિઝન છે, અત્યારે ખૂબ માર્કેટમાં જોરદાર એવી મસ્ત મસ્ત લીલી ડુંગળી મળે છે. તો આપણે અહીંયા લીલી ડુંગળીના જે પાંદ હોય છે એ લીધેલા છે અને સાથે થોડા લીલા મરચાં જેને આપણે ઝીણું કટ કરીને લીધેલા છે અને અહીંયા આપણે ધાણા થોડા વધારે પ્રમાણમાં લેવાના છે. તો જો લીલી ડુંગળીના પાન છે એને પણ આપણે એકદમ ઝીણું ઝીણું કટ કરી લીધેલા છે અને એક નાની વાટકી જેટલા આપણે ડુંગળીના પાન લીધેલા છે. જો ડુંગળીના પાન અવેલેબલ ન હોય તો તમે આરામથી સ્કીપ કરી શકો છો અને લીલા ધાણા આપણે અહીંયા બે મુઠ્ઠી જેટલા એટલે કે એક નાની વાટકી જેટલા એડ કરેલા છે. હવે આપણે એમાં મસાલા કરીએ તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરી દીધું છે. ભાખરી બનાવીએ છીએ એટલા માટે જીરું એડ કરેલું છે. મરચાં એડ કર્યા છે એટલા માટે અહીંયા અડધી ચમચીથી ઓછું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને બે ચમચી જેટલા તલ એડ કરેલા છે. સાથે જ એક ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ એડ કરેલો છે અને એક ચમચી જેટલો આપણે ડાર્ક સોયા સોસ એડ કરેલો છે. આપણે Manchuriyan અને ભાખરી બંને સાથે બનાવીએ છીએ એટલા માટે ભાખરીના મસાલા પણ એડ કરેલા છે, સાથે જ મંચુરિયનના મસાલા પણ એડ કરેલા છે. એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ આપણે એડ કરી દીધેલો છે. તો જો આપણે અહીંયા લાલ મરચું પણ એડ કર્યું છે, લીલું મરચું પણ એડ કર્યું છે, સાથે રેડ ચીલી સોસ પણ એડ કરેલો છે. એટલે તીખાસ તમારે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે બધી વસ્તુ તમારે એડ કરવાની રહેશે. તો હવે એક વખત આપણે આ બધા લોટને સરસ એવા મિક્સ કરી દેવાના છે, કારણ કે આપણે જે સોસ એડ કર્યા છે એ આખા લોટમાં સરસ એવા ભળી જાય. પછી આપણે એમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો અડધી ચમચી જેટલો, અથવા તો એક ચમચી જેટલું વિનેગર પણ એડ કરી શકો છો. તો હવે આપણે બધું મિક્સ કરી દીધા પછી થોડું થોડું પાણી એડ કરી એક થીક એવું આપણે આનું બેટર બનાવીને રેડી કરવાનું છે. એક થીક એવો ડો પણ તમે આને કહી શકો છો. તો જો પાણી વધારે ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખશું. આપણે અહીંયા હાથ રોકીને પાણીને એડ કરવાનું છે. તો જો હલકા એવા જ પાણીની જરૂર પડશે ત્યાં જ આપણો લોટ છે એ સરસ એવો બંધાઈ જશે. તો જો અહીંયા આપણો ડો છે એ સરસ એવો બંધાઈ ગયો છે. થોડું જ પાણી એડ કર્યું ત્યાં એકદમ સરસ એવી બધી વસ્તુ ભેગી થઈ ગઈ છે. તો હવે આપણે આ ડોને વધારે મસળવાની જરૂર નથી કે આપણે એને રેસ્ટ પણ નથી આપવાનો. તો જ્યારે પણ રોટલી શાક બનાવવાની ઈચ્છા ન હોય, કંઈક ચટપટું ખાવું હોય પણ વધારે મહેનત પણ ન કરવી હોય ત્યારે તમે આ ભાખરી બનાવી શકો છો. હેલ્ધી તો છે જ, સાથે ટેસ્ટી પણ બને છે. ખૂબ પ્રમાણમાં શાકભાજી એડ કરેલા છે એટલે હેલ્ધી બનશે, સાથે ઘઉંનો લોટ લીધેલો છે એટલે હેલ્ધી તો બનવાની જ છે ને ખૂબ ઓછા ઓઇલથી પણ બને છે. તો આપણે આરામથી આને ખાઈ શકીએ છીએ. તો જો લોટ આપણો છે સરસ એવો ભેગો થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા એક તવો લીધો છે. તવો છે એ સરસ એવો ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા અડધી ચમચી જેટલું ઓઇલ એડ કરશું અને તવાને સરસ એવો ગ્રીસ કરી લઈશું. તવાને ગ્રીસ કરવો ટોટલી ઓપ્શનલ છે. તમે સીધા તવા ઉપર આ ભાખરી બનાવશો તો પણ બિલકુલ નથી ચીપકવાની. અહીંયા આપણે હવે હાથને પાણીવાળો કરી અને એક અહીંયા લુવો લીધો છે આવો લીંબુની સાઈઝનો. એ લુવાને આપણે આવી રીતે તવા ઉપર રાખશું અને હલકો એવો આપણે એને પ્રેસ કરી દેવાનો છે. જે આપણો લોટ છે હાથમાં ચીપકે એટલે ફરી પાછો હાથને આપણે પાણીવાળો કરી લેવાનો છે અને આ રીતે આપણે હલકી એવી એની ઉપર પ્રેસ કરી અને ભાખરીનો શેપ આપી દેવાનો છે. તો જોઈ શકો છો આરામથી આપણી નાની નાની ભાખરી અહીંયા બની જાય છે. તો જો હું નાની સાઈઝની ભાખરી બનાવું છું, તમે અહીંયા મોટી સાઈઝની એક ભાખરી આખા તવા ઉપર પણ બનાવી શકો છો, આરામથી બની જાય છે. તો જો ભાખરી છે એ આપણે વધારે થીક પણ નથી રાખવાની અને એકદમ પાતળી પણ નથી રાખવાની. નોર્મલ જે આપણી ભાખરી હોય છે બસ એટલી જાડાઈ આપણે આ ભાખરીની રાખવાની છે. ઉપરથી તમે થોડા તલ પણ લગાવી શકો છો. તો જો અહીંયા બીજી ભાખરી પણ એ જ રીતે હું તમને બનાવીને બતાવી દઉં છું. તો જો આરામથી બની જાય છે અને જ્યારે પણ લોટ હાથમાં ચીપકે ત્યારે આપણે હાથને પાણીવાળો કરી લેવાનો છે, એટલે આરામથી આપણી ભાખરી બની જશે. અત્યારે હું તમને વિડીયોમાં બતાવું છું એટલે એકદમ ધીમે ધીમે બતાવું છું, બાકી આ પ્રોસેસ એકદમ જલ્દી જલ્દી થઈ જાય છે. અને અહીંયા મેં મોટો તવો લીધો છે એટલે એક તવામાં ત્રણ ભાખરી મારી આવી ગઈ છે. તો જો અહીંયા ભાખરી છે હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક સાઈડથી હલકી એવી શેકાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. તો જો આ ભાખરી છે ઉપરથી હલકી એવી ડ્રાય દેખાવા લાગી છે, તો આપણે એને પલટાવશું. તો જો હલકી એવી નીચેની સાઈડથી આપણી ભાખરી શેકાઈ ગઈ છે. તો બધી જ ભાખરી આપણે એ જ રીતે પલટાવી લેવાની છે. અને હા, ભાખરી આપણી શેકાય છે ત્યાં સુધીમાં જો વિડીયો તમને થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને મારી ચેનલ પર હંમેશા એવી જ રેસીપીઓ બનાવું છું હું કે જે દરેક વ્યક્તિ ઘરે આરામથી બનાવી શકે અને બધાના ઘરમાં જે વસ્તુ આરામથી મળી રહેતી હોય એ જ વસ્તુથી હું મારી દરેક રેસીપીઓ બનાવતી હોઉં છું, જેથી કરીને તમે પણ તમારી ઘરે આરામથી આ રેસીપી બનાવી શકો. તો જો ઉપરથી પણ આપણે હલકું એવું તેલ લગાવી દીધું અને ભાખરીને આપણે ફરી પાછી પલટાવી લેવાની છે. તો જો તેલ લગાવવું ટોટલી ઓપ્શનલ છે, નોર્મલ આપણે જે ભાખરી શેકતા હોય એ જ રીતે એ રીતે પણ તમે આ ભાખરી શેકી શકો છો, પણ થોડી વધારે ક્રિસ્પી ખાવી હોય તો તમે ઉપરથી થોડું એવું તેલ લગાવી શકો છો. અને આમ પણ નોર્મલ ભાખરીનામાં જે આપણે મોણ એડ કર્યું હોય છે એ મોણ આપણે અત્યારે આ ભાખરીમાં એડ નથી કર્યું, તો એ મોણના ભાગના તેલથી જ આપણી આ ભાખરી શેકાઈને રેડી થઈ જશે. તો જો ભાખરીને આપણે બંને સાઈડથી એ જ રીતે હલકું હલકું તેલ લગાવી અને શેકી લીધી છે અને આ રીતે કોઈ કટોરી કે ગ્લાસની મદદથી ગેસની ફ્લેમ સ્લો રાખી અને ભાખરીને એકદમ પ્રેસ કરી અને આપણે શેકવાની છે, જેથી કરીને ભાખરી આપણી એકદમ ક્રિસ્પી એવી બને. તો આ ભાખરી દહીં સાથે કે પછી ચા સાથે કે કેચઅપ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ઠંડીની સિઝન પણ આવી ગઈ છે, સાથે વરસાદ પણ પડે છે, તો આ ભાખરી ચોક્કસથી ટ્રાય કરી જોજો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો તમે ભાખરીનો કલર જોઈ શકો છો, એકદમ જોરદાર એવો લાગે છે. જે Manchuriyan ના બોલ્સનો કલર હોય છે એ જ કલર આપણો અહીંયા ભાખરીમાં આવી ગયો છે. તો જોઈ શકો છો તમે, ભાખરી છે આપણી બંને સાઈડથી સરસ એવી હવે ક્રિસ્પી થઈ ગઈ છે. અને ભાખરીને આપણે ગેસની ફ્લેમ હાઈ અને સ્લો કરતા જવાનું છે અને શેકતા જવાનું છે. એકદમ ઝટપટ બને છે. તો આ ભાખરી ચોક્કસથી તમે પણ ટ્રાય કરી જોજો. અને હા, મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને આ Manchurian ભાખરીનો વિડીયો કેવો લાગ્યો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો ચાલો, આપણી અહીંયા હવે Manchurian મસાલા ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. And thank you for watching.